હેલો એવરીવન, રામ રામ, જય સીતારામ બધા દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. અને આજે છે ને શનિવારનો દિવસ છે અને અમે આવ્યા શનિદેવે. જો કે અહીં તો હે ને અમે આવ્યા તો બે કામ હતા, અહીંયા નથરા જતા અને મંદિરે હે ને અમારે મીટઅપ હતું મહેરનું જ બધાયનું, તો ત્યાં મીટઅપમાં ગયા એટલે હજુ મીટઅપ તો ચાલુ છે, પણ અમારે થોડું કામ હતું તો અમે નીકળ્યા ગયા હતા. તો શનિદેવે દર્શન કરતા જઈએ ને પછી જઈએ ને તમને બધાને પણ દર્શન કરાવીએ શનિદેવના. જો અમે હે ને નાથે હતા તો પ્રસાદી લીધી હતી, પ્લસ મેં અમે અહીંયા આવ્યા શનિદેવ દર્શન કરવા માટે, તો દર્શન કરી લીધા ને તો શનિદેવ પ્રસાદી આપી. તો પ્રસાદીનું ના ન પડાય, શનિદેવને ક્રોધિત ન કરાય, એટલે પ્રસાદી લઈ લેવાય ફરજિયાત. હાલો, જો અમે હે ને અહીંયા આ છે ને ફાઇનલી મારે કદુકનું ડ્રીમ હતું. મેં ઘણા બધા હે ને રીલમાં અને બીજ નદી હે ને ઘણા બધા ઓલા હોય ને તો મેં જોયા હતા. અહીંયા ખાંભોદર હે ને લીબાઈ માતાજીનું મંદિર છે, તો ફાઇનલી આ છે ને માતાજીનો હુકમ થયો અને ભેરા ભેરા અમે અહીંયા પણ દર્શન કરતા જઈએ. તો જો હે ને આજ પૂગે આવ્યા અમે અહીંયા. અને અહીંયા મસ્ત આગળ વેલ હે ને હંસ પણ છે, તો હું તમને એ પણ આગળ દેખાડા. જો આ મંદિર છે ને અહીંયા એકદમ ફૂલ એકદમ સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને અહીંયા થંભ છે. ભલું કરે રામાપીર. મને હાવ એક્ઝેક્ટ કંઈ ખબર નથી એટલે હું બહુ હાવ સટીક માહિતી નહીં આપા, પણ દેખાવી છે ને ઉપર જો રામાપીરનો મંડપનો સ્તંભ હોય ને એ ટાઈપનું આનું નિર્માણ બધું છે. બાકી કામ હોય મને ખબર નથી, એટલે કોઈ ખાંભોદર નિવાસી અમારા સબસ્ક્રાઈબર હોય વીડિયો જોતો હોય તો કોમેન્ટ કરીને નીચે જણાવી દો કે કામ કે યાર. બાકી જો આમાં છે ને સીસીટીવી કેમેરા એકદમ સજ્જ ગોઠવેલા છે.
અને આગળ હે મસ્તીના હંસલા છે, તો એ પણ જોવા જઈએ આપણી. તો સંપલ પહેરેલા પેલા. જો અમે છે ને અહીંયા લીરબાઈમાન મંદિરે આવ્યા ને, ત્યાં હે ને એક મસ્ત ઓલા હે શેકલા હે, શેકલા નો કહેવાય, હંસ કહેવાય. હિમાલયમાં માનસરોવરમાં જોવા જાય પરવાર આપણી આવે નહીં. તો જો અહીંયા હે ને હું તમને બધાને દેખાડા ને હું પણ જોવેલા આજ. એ ગો અસલના ફૂલવાડિયા બેઠા અને અડવા જાય તો બસકો ભરે કે કામ કરે એ બીએ આપણાથી. તો અમે દૂર આવતા રહ્યા તો એ સાના મોના થઈ ગયા, બાજુમાં ગાતા તો ફૂલથી રેડિયું નાખતા હતા. તો એવું બધું એકદમ મસ્ત છે પ્રકૃતિના ખોળે લીરબાઈ માતાજીનું મંદિર છે. જો કે મોસ્ટ ઓફ લીરબાઈ માતાજીના મંદિર છે ને એકદમ મસ્ત ગ્રીનરી અને લીરબાઈ માની બધા આશીર્વાદ તો હે જ સાનિધ્યમાં કે ભાઈ એકદમ હરિયાળી રહી. અને પ્લસમાં મહાદેવનું મંદિર પણ છે. તો અમે છે ને નીકળ્યા હતા તો એક જ કામ માટે, પણ જોડે જોડે બહુ જાજા બધા કામ આજતા થઈ ગયા અને એવું બધું છે. અને આજે કાંઈ ડ્રીમ હતું અહીંયા આવવાનું ખાંભોદર મંદિર, તો એ પણ એક કમ્પ્લીટ થઈ ગયું ડ્રીમ. ને અહીંયા આવ્યા તો હંસલાઈ જોવા જોડે કે નવા નવા તમને બધા દેખાડ્યા તો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો બધાય.